રાજકોટનો લોકમેળો આવતીકાલે ચોવીસ તારીખથી સાડા ચાર થી ખુલ્લું મૂકવામાં માનનીય કૃષિ મંત્રી રાઘવજી પટેલ સાહેબના વરદ હસ્તે મૂકવામાં આવશે આ મેળામાં ખાસ આકર્ષણ જે અમારા સંગીત કલાકારના ડાયરા પ્રોગ્રામો છે જેમાં પચીસમી તારીખે અલ્પનાબેન પટેલ તથા બિહારીદાન ગઢવી સાહેબ છવ્વીસમી તારીખે રાજભા ગઢવી સાહેબ સત્યાવીસમી તારીખે સાંઈરામ દવે સાહેબના કલ્ચર પ્રોગ્રામ આપણે ગોઠવેલા છે એ સિવાય ડીઆરડીએ તથા ઇન્ડેક્સ સીના અલગ અલગ હેન્ડીક્રાફ્ટની સ્ટોલો ખાણીપીણીની સ્ટોલો સાથે રહેશે આ વખતે અમે ખાસ સેફ્ટી ઉપર બહુ ધ્યાન આપ્યું છે પહેલી વખત ડ્રોન થકી સર્વેલન્સ કરવામાં આવશે અને ડ્રોન કેલ્ક્યુલેટ કરીને આપશે કે ગ્રાઉન્ડમાં કેટલા માણસો છે અને જે ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં વધશે તો આપણે એના ફોલોઈંગ પગલાં લેશું જે સ્ટોલ્સની સંખ્યા પણ સેફટીના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે ત્રીસ ટકા ઘટાડી હતી જેમાંથી સો સ્ટોલ ઓછી કરવામાં આવી છે સુરક્ષા માટે એક હજાર બસો પોલીસ અધિકારી એકસો 125 ખાનગી સિક્યુરિટીનું સ્ટાફ એનઆઈડીએમમાં પણ એ તેના ત્રેસે એનઆઈઆઈડીએમ એટલે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા પણ ક્રાઉડ મેનેજમેન્ટની તમામ અધિકારી પદાધિકારીગણને તાલીમબદ્ધ કરવામાં આવ્યું છે ખાસ એમરજન્સી કોરિડોર રાખવામાં આવ્યા છે ડેડિકેટેડ કોરિડોર એમ્બ્યુલન્સ અને ફાયરની મુવમેન્ટ માટે રાખવામાં આવ્યું છે બે એક્ઝિટ ગેટ જે છે છે એ વધારવામાં આવ્યા ફાયરની ડ્રિલ પણ આજે પણ અત્યારે કરવામાં આવી રહી છે મેન આ બધી વિશેષતાઓ સાથે આપણે આ જે લોકમેળો છે કાલે ખુલ્લું મૂકવા જઈ રહીએ જી હાઈકોર્ટ માનનીય હાઈકોર્ટનું જે ચુકાદો છે એ પ્રમાણે એમને અરજી કરવાની રહેશે સક્ષમ સત્તાધિકારી સામે લાઇસન્સિંગ ઓથોરિટી પાસેથી લાઇસન્સિંગ મળી તો જ જે રાઇડ્સ છે એ ચાલુ કરવામાં આમ આ સ્ટ્રક્ચરલ એન્જિનિયર્સનું વિષય છે એના માટે જે ડિસ્ટ્રિક્ટ રાઇડ કમિટી જે છે એ વિગતવાર આપણે બતાવી શકશે માત્ર ફાઉન્ડેશન જ નહીં એક ચાર્ટેડ એન્જિનિયરની સુપરવાઇઝરમાં આ રાઇડોનું નિર્માણ એની સેફ્ટી ઓડિટ નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટ વગેરે એનડીટી ટેસ્ટ વગેરે ઘણા બધા એની મેન્યુફેક્ચરિંગ હિસ્ટ્રી કેટલી સાઇડ્સ જૂની છે એની ઉંમર કેટલી છે આ બધી વિગતો સાથે એમને અરજી કરવાની હોય છે અને અરજી કરીએથી માન્ય હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે એને આપણે પ્રોસેસિંગ કરશું અને એમાં જો યોગ્ય હશે તો એમને મંજૂરી આપવામાં આવશે અને જો નહીં હશે તો પબ્લિકની સેફટી માટે આપણે કોઈ બાંધછોડ કરશું નહીં હું ખાસ મીડિયાના સૌ મિત્રોને આભાર માનું છું કે આપે આ જે પોઈન્ટ જે ફાઉન્ડેશન નું રેસ કર્યું એનાથી આપણે ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ સુધી આ ધ્યાન બાબત આવી લેવલે આપણે બધી રજૂઆતો કરી જેના લીધે આજે હાઈકોર્ટમાં પણ રાજકોટની જનતાની સેફ્ટીના હિતમાં ચુકાદો આવ્યો છે મેં આપને એ જ વાત કરું છું આ જે રાઈડ હોય છે એ મેળાનું એક કમ્પોનેન્ટ છે એ સિવાય પણ મેળામાં ખાણીપીણીની સ્ટોલો નાની ચકરડીઓ જેને મંજૂરી મળી ગઈ એવી અને સાંસ્કૃતિક પ્રોગ્રામો હેન્ડીક્રાફ્ટના આઈટમોની દુકાનો રકમકડાની દુકાનો જેવા ઘણા આકર્ષણો હોય છે ડાયરાઓની આપણે વાત કરી જે સૌરાષ્ટ્રના જે લીડિંગ જે કલાકારો છે એમની પણ રમઝટ ત્યાં બોલાવવામાં આવશે એ બહુ સ્વાભાવિક છે કે ભાઈ પહેલાં તો અરજી થાય અરજીમાં કઈ રીતની એમની તૈયારી છે અને અમારું એટલું આશ્વાસન છે કે અડધી રાત્રે પણ કોઈ પણ વ્યક્તિ અરજી કરશે તો એની તરત પ્રોસેસિંગ કરવામાં આવશે આ જે તે લાયસન્સિંગ ઓથોરિટીથી એક્ઝેક્ટલી વિગત માગી શકશે એમાં મારા લાગવાથી કંઈ નથી થતું એ જે આધાર પુરાવા સાથે અરજી કરશે ત્યારે નિષ્ણાતો નિર્ણય લેશે આ પ્રશ્ન અમારા વિચારણા હેઠળ હતું પરંતુ ટૂંક સમયમાં એને ડિસેમ્બલ કરવી કરીને પછી બીજા કોકને આપવી એ પ્રેક્ટિકલ રીતે શક્ય લાગતું નથી એટલે અત્યારે હાઈકોર્ટની નેક્સ્ટ સુનાવણી સુધી સત્યાવીસ તારીખ સુધી હાલ જે સ્થિતિ છે તેમ અમે મેન્ટેન કરીશું એમની સાથે અમારા વાટાઘાટો એમની સાથે ટેબલ ઉપર બેસીને વિચાર વિમર્શ કરવાના અમારું ઓફર છે એ કોઈ પણ ફરિયાદ લઈને અમારી સામે આવે તો નિયમોની અધીન રહીને પબ્લિકની સેફ્ટી સાથે રહીને અમે દરેક બાબત પર વિચારણા કરવા તૈયાર છીએ એ બધા પ્રશ્નો હજી વિચારણા હેઠળ છે અને એક વખત મેળો સારી રીતે ચાલુ થાય સંપન્ન થાય ત્યારબાદ નિરાતે આ બધા પ્રશ્નો ઉપર અભ્યાસ કરવામાં આવશે જી રાજકોટની પબ્લિકની સેફટી સાથે કોઈ પણ રિસ્ક લેવામાં આવશે નહી ઓકે થેન્ક યુ